માંડવીના ક્રાંતિ તીર્થમાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિઓની અમાન્યા ન જળવાતા આક્રોશ વ્યક્ત કરતા વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા. Story report by Paresh Joshi. આવો જોઈએ સમગ્ર અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
મિત્રો, ક્રાંતિ તીર્થ જોઈને આપણાને ચોક્કસ દુઃખ લાગે. આજે જે એની દશા છે, એની દશા જોઈને આપણે ખરેખર અફસોસ વ્યક્ત કરીએ. આજે આપણી સાથે અરવિંદસિંહ જાડેજા વિપક્ષી નેતા છે. એમને દુઃખ થયું કે આપણો જે ક્રાંતિ તીર્થ છે, આજે દેશ વિદેશમાંથી અહીંયા હજારો જ્યારે પ્રવાસીઓ આવતા હોય, એમના જે ક્રાંતિ તીર્થ સ્મારક જેના નામે બન્યું છે, એ આપણા માંડવીનું ગૌરવ કહી શકીએ એવા શહીદ શ્યામજી કૃષ્ણ વર્મા, એમના અસ્થિઓ આજે અહીંયા આપણે જોઈએ તો એમના અસ્થિઓના દર્શન કરવા માટે દેશ વિદેશથી પ્રવાસીઓ આવતા હોય અને એમ અહીંયા બોર્ડ લાગેલો હોય કે પ્રવાસીઓને અહીંયા આવવાની મનાઈ છે, હાલમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યો છે. મિત્રો, હું તમને ચોક્કસ કહીશ કે જે તે સમયે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ 7-8 કરોડમાં આ આખું આનું બાંધકામ સ્ટ્રક્ચર ઊભું થયું હતું અને અત્યારે 30 કરોડના ખર્ચે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ આનું રિનોવેશનનું કાર્ય થઈ રહ્યું છે. 14 મહિના લાગ્યા હતા આ આખું સ્મારક બનવામાં અને આજે 18 મહિનાથી આજે આ અહીંયા છે તે કામ હજી ચાલુ છે, જે ખરેખર દુઃખદ વાત કહેવાય. આજે આપણી સાથે માંડવી તાલુકા પંચાયતના વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા છે. એમને આજે ખરેખર દુઃખ થયું છે કે આ શ્યામજી કૃષ્ણ વર્માની હાલત, આ દેશ વિદેશથી અહીંયા યાત્રિકો પ્રવાસીઓ આવતા હોય અને અહીંયા દર્શન થવા ન મળે, આ દુઃખની વાત કહેવાય. ત્યારે વિપક્ષી નેતા આજે આપણી સાથે છે. શું કહેશો અરવિંદસિંહ બાપુ આ મુદ્દાને લઈને?
જો અત્યારે આ રિનોવેશનની કામગીરી છે એ જોઈને દિલને બહુ દુઃખ લાગ્યું. આખા સંકુલની મુલાકાત લીધી અને આટલા સમયથી કામગીરી છે, મને તો કોઈ ખ્યાલમાં નહોતો, પણ અહીંયા આવ્યા એટલે જાણવા મળ્યો કે છેલ્લા 18 મહિનાથી આ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માનો જે સ્મારક છે એનો રિનોવેશનની કામગીરી ચાલુ છે. સૌપ્રથમ તો આ તકે હું યાદ કરીશ આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને કે એમની જે દીર્ઘદ્રષ્ટિ હતી અને આઝાદીના આટલા વર્ષો પછી આપણા પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિકુંભને લંડનથી અહીંયા લઈ આવ્યા. સાથે શ્રીમતી ભાનુમતીબેનના પણ અસ્થિકુંભ હતા. બે અસ્થિ કળશને આખા ગુજરાતમાં યાત્રા સ્વરૂપે લઈ અને માંડવી એમની જન્મભૂમિમાં લઈ આવ્યા. પછી માંડવીની ભાગોળે એટલે આ મસ્કાની સીમમાં અને દરિયાની સામે આખો 12 એકરમાં આખો સંકુલ બનાવ્યો અને જે તે વખતે આ આખો સંકુલ બનતા 14 મહિના લાગ્યા હતા, એટલે લગભગ 1.25 વર્ષમાં આખો સંકુલ તૈયાર થઈ ગયો. અને ત્યારબાદ તે સમયના મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પોતાના કરકમલોથી વિધિ વિધાનપૂર્વક પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા અને એમના પત્ની શ્રીમતી ભાનુમતીબેનના અસ્થિને વિધિ વિધાનપૂર્વક આખી વિધિ કરી અને એક જગ્યાએ સ્થાપિત કરવામાં આવ્યા. હવે આનો રિનોવેશન થાય એમાં અમને કોઈ દુઃખની વાત નથી, ખુશીના સમાચાર છે. પણ રિનોવેશન તમે જ્યારે કરી રહ્યા છો ત્યારે મૂળ જગ્યાએ જ્યારે પ્રધાનમંત્રી શ્રી મોદીએ જ્યાં અસ્થિ કળશને આખો સ્થાપિત કર્યો હતો, તમે કોઈ પણ જાતના વિધિ વિધાન નથી કરતા અને ડાયરેક્ટ એ અસ્થિકુંભને ઉપાડી લ્યો છો. અને અસ્થિકુંભ ક્યાં મૂકો છો? ઇન્ડિયા હાઉસમાં. ઇન્ડિયા હાઉસમાં થોડોક ટાઈમ મૂકો છો, પછી તમને મજા આવે છે તો કેન્ટીનમાં. કેન્ટીન જેવી જગ્યા, કેન્ટીન એટલે શું છે? લોકો ચાય પાણી પીવે, આવે, બેસે, એ કેન્ટીન જેવી જગ્યામાં તમે અસ્થિકુંભને મૂકો છો. કોની જવાબદારી છે? જીએમડીસી ખાતાની. જીએમડીસી ખાતું કોનામાં આવે છે? રાજ્ય સરકારમાં. સીધી રાજ્ય સરકારની જવાબદારી છે, ભાજપ સરકારની જવાબદારી છે કે. અને તો સૌ પ્રથમ હું કહેવા માંગીશ કે આજે તમે એક નાનો પુલિયો પણ બનતા હોય તો અહીંયા એજન્સીનું નામ લખવું જોઈએ, ટ્રેન્ડિંગ પ્રક્રિયા કોણે કરી, કેટલામાં ટેન્ડર બહાર પડ્યું એ લખવું જોઈએ, કયા સમયગાળામાં ટાઈમ પૂરો થાય એ લખવું જોઈએ. જો આજે આટલી માતબર રકમથી આ સંકુલનો જો રિનોવેશન થઈ રહ્યો હોય તો કઈ એજન્સી રિનોવેશન કરી રહી છે, કઈ ટેન્ડિંગ પ્રક્રિયા થઈ છે, કોને કામ સોંપવામાં આવ્યો, કેટલા સમયમાં કામ પૂરો કરવાનો છે, એવો એકે નાનો બોર્ડ લાગેલો નથી. આના માટે પણ જીએમડીસી ખાતો અને સરકાર જવાબદાર છે. અને આક્ષેપ કરીએ છીએ કે તમે આ બોર્ડ એટલે નથી લગાવ્યો કે તમે આનામાંથી જે વ્યક્તિ આ દેશ માટે આટલો બલિદાન આપ્યો એના સંકુલમાંથી પણ તમે ભ્રષ્ટાચાર કરવા માંગો છો, એટલા માટે તમે અહીંયા એક બોર્ડ નથી લગાવ્યો. આનો અમે ખુલ્લો આક્ષેપ કરીએ છીએ.
આ મુદ્દો મિત્રો દેશવ્યાપી છે, ગંભીર છે. આપણા ભાનુશાલી સમાજનું ગૌરવ નથી માત્ર આપણા શ્યામજી કૃષ્ણ વર્મા, આ આખા આપણા દેશના માટે ગૌરવની વાત છે. દરેક સમાજ જેના ઉપર ગૌરવ લઈ શકે એમના નામે ક્યાંક આ મોટો આમાં કૌભાંડ નથી થઈ રહ્યો. બાપુ, આપને શું લાગે છે?
તો કૌભાંડની કોઈ વાત નહીં કહી શકું, પણ વસ્તુ જો તમે કહો છો આટલી મોટી રકમમાં બની રહી છે, 18 મહિનાથી બની રહી છે, અને જ્યારે જવાબદારી છે જીએમડીસીની કે અહીંયા બોર્ડ લગાવે કે આટલામાં રકમ બનશે, આ કંપનીને કામ આપવામાં આવ્યો છે, તો એવી કોઈ ડિટેલ નથી, તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે, એમાં ના નથી પાડતો.
મિત્રો, આ હતા આપણી સાથે વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા અને એમનો આજે આત્મા કકડી ઉઠ્યો છે કે આટલો મોટો આપણો જ્યાં દેશ વિદેશમાંથી પ્રવાસીઓ જેના ક્રાંતિ તીર્થના દર્શન કરવા આવતા હોય અને એની આ હાલત, આજે એમને દુઃખ થયું છે. Paresh Joshi, Maa Ashapura news channel, Mandvi, Kutch.
Bhajap સરકારની જવાબદારી છે કે અને અત્યારે જો અસ્થિ કઈ હાલતમાં પડ્યા છે, આપણે હું જઈ ન શકીએ એવી હાલતમાં તમે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા અસ્થિ, હું તો સેલ્યુટ કરીશ અંગ્રેજોને કે આપણા આ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ આટલો ટાઈમ સાચવી રાખ્યા હતા, એને રિસ્પેક્ટ આપ્યો હતો. આજે આપણે એને રિસ્પેક્ટ આપી નથી શકતા. કોની જવાબદારી છે? એક જગ્યાએ તમે રાખી દીધા છે અસ્થિ કુંભને, કોઈ જવાબદારી કોની?
અહીંયા રાજકીય પ્રોગ્રામ થાય છે. હમણાં યોગ દિવસ ઉજવાણો, ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ આવ્યા હતા, વહીવટી તંત્રના તમામ લોકો હાજર હતા, આવીને હાલ્યા ગયા, કોઈ પૂછા નથી કરતો. ફોટો સેશન કરવો હોય, તમારી વાહવાહી કરવી હોય, કોઈ ચાર મંત્રી આવે, દર્શન કરાવી હાલ્યા જાઓ, પણ તમે જોતા નથી અસ્થિકુંભની હાલત શું છે. આ રાષ્ટ્રની સંપત્તિ છે, કોઈ ભાજપ કે કોંગ્રેસની સંપત્તિ નથી, આ રાષ્ટ્રની સંપત્તિ છે. અને રાષ્ટ્રના સ્વતંત્ર સંગ્રામમાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ જે બલિદાન થયો એ આપણે આ જિંદગી યાદ રાખવો પડે. આવો એમણે બલિદાન આપ્યો હતો. આપણા દેશના રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીજી પણ જેમને રાજકીય ગુરુ ગણતા હોય પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા. અને આ માંડવી જેના લીધે આજે દેશ વિદેશમાં પ્રખ્યાત છે અને માંડવી એમનું જન્મ સ્થળ છે, એ જગ્યાએ જ્યારે એમના પવિત્ર અસ્થિ 70 વર્ષ બાદ મોદી સાહેબ લઈ આવ્યા હોય, અહીંયા વિધિ વિધાનપૂર્વક અને પૂરા રિસ્પેક્ટ સાથે એક જગ્યાએ સ્થાપિત કરવામાં આવ્યા હોય અને તમે રિનોવેશનના નામે એ અસ્થિને ઉપાડી લ્યો, ગમે ત્યાં મૂકી દો, તો શું મતલબ છે? કોની છે જવાબદારી? અમે પૂછવા માંગીએ છીએ, કોની આ જવાબદારી છે, કોના અંડરમાં આવે છે? અને જે તે વખતે તમે 1.25 વર્ષમાં કામ કરી નાખ્યો, આજે 1.5 વર્ષથી તમારું કામ ચાલુ છે અને હજુ ક્યાં કામ ચાલુ છે? જે મેન ગેલેરી છે જ્યાં અસ્થિ પડ્યા છે અહીંયા તો આજે તાળો લાગેલો છે, તો હજુ શું 12 મહિના 2 વર્ષ આ કામને લાગશે? અને ત્યાં સુધી જ્યારે પ્રવાસીઓ આ સ્થળે આવે છે, ગૂગલ મેપ ઉપર જોઈ જોઈને આવે છે કે અહીંયા પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની સ્મૃતિ છે, એમના અસ્થિ છે, અસ્થિના દર્શન માટે હજારોની સંખ્યામાં સહેલાણીઓ આવે છે, પણ અહીંયા બોર્ડ જોવે છે, તાળો લાગેલો છે. માંડવીની શું છાપ લઈને જશે કે ભાઈ માંડવીના પ્રજાજનો પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની અસ્થિને પણ નથી સાચવી શકતા? અમને પણ દુઃખ લાગે છે. મેં પણ આજે જે દ્રશ્ય જોયું મને ખૂબ દુઃખ લાગે છે કે ભાઈ આ હાલત છે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની અસ્થિની. ને હું તો માંડવીની જનતાને કહીશ કે તમે શું કરો છો? પૂછો સવાલો જેને તમે મત દીધા છે, પૂછો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, સંસદ સભ્યને, ધારાસભ્યને, રાજ્ય સરકારને પૂછો, જીએમડીસીને પૂછો. પ્રજાના પરસેવાની કમાણી છે, એમાં તમે આ વાપરો છો, સારો કામ કરો છો, બહુ સારો કામ થશે, અમે એમાં નથી કહેતા, પણ તમે અસ્થિની ગરિમા શું કામ નથી જાળવતા? કોણ છે જવાબદાર? અમે કહીએ એના ઉપર કાયદેસરની ફરિયાદ થવી જોઈએ કે તમે અસ્થિને આ રીતે કરો છો. અમે તો આ કહીએ છીએ, અવાજ નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુધી પહોંચવો જોઈએ કે તમે જે કરકમળોથી અસ્થિને સ્થાપિત કર્યા હતા પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના, એમના શ્રીમતી ભાનુમતીબેનના, એ અસ્થિ આજે શું રખડી રહ્યા છે? જે એમાં જવાબદાર હોય ફરિયાદ થવી જોઈએ.
બાપુ, એક ચોક્કસ વાત કહીશ કે અમને સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ 8-10 કરોડમાં જે તે વખતે આપણા દેશના વડાપ્રધાન મુખ્યમંત્રી હતા ત્યારે 8-10 કરોડમાં આખું આ સંકુલ ઊભું થયું હતું અને આજે 30 કરોડની માતબર રકમમાં આજે રિનોવેશનનું કામ થઈ રહ્યું છે. રિનોવેશનના નામે ક્યાંક આમાં ભ્રષ્ટાચાર નથી થઈ રહ્યો ને? આપને શું લાગે છે?
તો સૌ પ્રથમ હું કહેવા માંગીશ કે આજે તમે એક નાનો પુલિયો પણ બનતા હોય તો અહીંયા એજન્સીનું નામ લખવું જોઈએ, ટ્રેન્ડિંગ પ્રક્રિયા કોણે કરી, કેટલામાં ટેન્ડર બહાર પડ્યું એ લખવું જોઈએ, કેટલા સમયગાળામાં ટાઈમ પૂરો થાય એ લખવું જોઈએ. તો આજે આટલી માતબર રકમથી આ સંકુલનો જો રિનોવેશન થઈ રહ્યો હોય.